મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
આ બાપ તો હારું ઘણા દારે આવ્યો. હા, આ બાપ તો જેમ આવવાનું કદી ના આવવાનું. એટલે આ પેલા જોજે, આ કરચનભાઈ કપાચે આ છે, રોબો હારું આવ્યું છે. હા હા, પૂરા બુરા હારા છો. હમણાં લાવે લાગે ચોમો. હા, ડાલુ ભરી. હા, તને હમણાં વાળી પેલે સેવી જવા ભાવ છે. હા, પેલે વેજાપુર કી હાટલા હના ને હા એ ડર ને. હા, તને મારે મફરીઓ ભરાવાની છે. પેલા ટ્રેક્ટર વાળાને કિયા. હા, પ્રભુ. હા ભાઈ, ટ્રેક્ટર વાળા ભાઈ
હા, બોલો બોલો.
બેઠા.
આવો
ટ્રેક્ટર તારે ચોઈ લઈને જવાનું છે આજ વર્દીમાં.
વર્જિમ નહીં જતા, આપણે ઘઉં પહેરવા છે, ફેરવા જઉં છું.
મારી વાત ઘઉં પહોંચી રહેવા દે, મારું મગફળીઓ લઈને જવાનું તું તેવું કરે આય કે?
મગફળી લઈને જઉં છું, ચોકન લઈને જઉં છું.
હે, આપણે ઈડર કયો, વડાલી કયો, ઈડર કયો તને? હે,
પણ હાલ રવા દો, સેમ્પલ બતે, સેમ્પલ પેલા
હું કીધું ફેરથી કરજે.
Sample sample.
અરે ચંપલ તો શું ભાઈ, હું પહેરીને નહીં આવ્યો અત્યારે, તો જોડા પહેરીને આવ્યો છો. એ મારી ડોચીનો છે ને ચંપલ અસલ પીયુસી નો.
હા બે
હા, એ લઈને આવું ને બતાવી આવું. હા,
સેમ્પલ નહીં, સેમ્પલ નહીં, મગફળીઓનું સેમ્પલ.
તને
મગફળીઓ ભરીને જો ઠેલીમાં.
હા પેલું સેમ્પલ. હા, એમ કે તને ઉકેલ પડતું એ ગોડા.
હા
હા, તને હા એમ કહેવાનું.
તાણ
હા, તને કે હા
અને હાલ ભરીને જાહો ને તો બધા ખેડૂત રોવું છે, ભાવ હાલતા નહીં.
હું કઈ વળી રોતા તાનું તાનું ગરીબોને આલ દેવાની મગફળીઓ.
તાણ
ના ના, એ ભરાવું ના હોય ને તાનું તાનું બાપ રખો.
ખગો વાલો ના દેજો, ચાશી બોલશી.
હા, લેટ હું એ સેમ્પલ લઈને નીકળું તાન.
તાણ
સેમ્પલ કે સેમ્પલ? હા હા
સેમ્પલ સેમ્પલ કિલો જેવી મગફળીઓ લઈ જજો.
હા, કિલો જેવી.
હાવ એ હાર પછી મને ફોન કરજો, હું આવી ગયો ટોલી લઈને.
હા લેટ. હો, તું તો ના પાડે છું, હું ફોન કરું તને. હા.
મારો રિસાડો હવે જબરો છે.
હા, ઠીસર બીસર લાવે છે. આમ તો મગફળી કરીને પૈસા જ કામ બનાવવાના છે ભાઈ. આમ દમ બનાવી દેવાનું છે આપણું. હા, હમણાં ઘણા આવે પણ હમણાં આવે તો ના પાડી દે પછી.
અરે આ જગન વઢી લે ફટાફટ થેસર લઈ લે, મારા મગફળીઓ કઢાવી છે, બીજું કોઈ ના.
બોલો. અરે ભગુભા, હમણાં રાધે ભાવ નહીં મળે તમને. હું હાસુ કયું છે યાર, મોનતા નહીં યાર.
શેમ?
તને અત્યારે ભાવે નહીં તો ખાલી કોઈ મગફળી પડી રહ્યા દો, ભાવ ભાવ નહીં મળે પછી રોહો.
અરે આ પણ 4 દાડાથી કઢાયેલી પડી છે ખેતરમાં, અને મેં કીધું થેસર બોલાવો તો પછી કઢાઈ દઉં એમ.
જો મારા 10 ઓર્ડર આ તમે હાલ ના પાડી, અગર ભાવ નહીં મગફળીઓનો એટલે કાઢી શું કરશો પછી તાનું પછી પણ તમારે રોવું તો કઢાઈ દો પછી, અમને ના કહેતા.
હા, ભાવ જ નહીં. અલ્યા તારી તને આ જવાના હતા પૂરો કોક.
એ ભૂરા પણ ખબર નહીં હોય, એમને ક્ષેત્ર જ કે પાછા નકર કાઢી આલો તારો મગફળીઓ.
ના ના, એ મારા મલિન કેવું પડે
ભગુ બાપાનો ભાવ નહીં જો.
એવું થયું એમ.
ઓ વાહ,
ના ના, હેડ હેડ વાંધો નહીં, તો કાલ બાલ 15 15 તો આવે કે.
હવે 15 આય.
હાર હેડ વાંધો નહીં તાર.
અરે ના તાર
હા, તમારે મગફળીઓ લીલી છે ને તમે કઢાવવા આવજો. મગફળીઓ વાઈ અમે, મગફળીઓ ધણી અમે ને અરે અમન ના પાડવા વાળા તો કી. એટલે આ ભોરડો હવારે તો મને કહેતો હતો કે આજે મારે મગફળીઓ ભરાવાની છે, તો ઓને છે ને ખબર પડે કે ભાવ નહીં, વેપારીઓ કહે છે લીલી છે ને હુકી છે ને એ બધું બોનો કાઢવાનો આવશે. એ ના તો કોઈ ના, આપણે તો ગામમાં ટ્રેક્ટર વાળા ઘણા, આપણે તો બીજો જમ્બો બોલાવો છે, જમવામાં ફટફટ નીકળી જાય એવું ફટ લઈને પાર આવી જાય. તાણ વળી જઈને કહેવા જાય એટલે વળી પાછા ના પાડે છે. લાજો ગામમાં.
કરી શકે છે સેમ્પલ લઈ લઈ જાય, સેમ્પલ લઈ જાય. ના ના, તાણે ટ્રેક્ટર લઈને ના બોતો ના પાડી દેવી. હા, આ સેમ્પલ લેવાની જો નાટક કરવાના આવશે એ તો જે મફરી વાળા ને એને ખબર પડે કે કેટલા વીઘે મન થાય. આ તાણે હેડ હેડ, તું તારે હેડવા દે. હા, આગળ જઈને તું તારે બજારમાં સેમ્પલ લઈ લેવા. હા
આ બધા ડોહા અને હવારે તો મળે તો કે હું તો મફળે પડાતો છું ને આ પાછો એ શું હેડું કિલો લઈને.
હા હા, તાને અરે પેલો ટ્રેક્ટર વાળો કે સેમ્પલ લઈને જો તાનું તે હું સેમ્પલ લઈને મારા સેમ્પલ લઈને આવ્યો. હા, તાને
ઓ હા, શંપલી ચોક દુકાનમાં બતાવતો છો.
આપણે નજીક તો હટલાનું પડે ને.
હટલાણું એ પડે, આપણે નજીક વડાલી એ પડે, નજીકથી ખેરાલુ એ નજીક પડે.
હા હા, તને એ લઈને હેડ્યો છું. હા, તાનું સેમ્પલ બતાવે પછી કે મફરીઓ લઈએ.
શેમ
હા હા,
ના ના, હું એ જોતો પેલા જગા દોઢી પાસે કીધું હેઠ થેસર લઈ લે ને મારો મફળીઓ કઢાવી છે. જગો દોઢી કે હાલ કઢાવ આજો, અને વેપારીઓ કહે છે તમારે લીલી છે અને ભાવ ભાવ નહીં હાલે.
અને આ કીધું નવું હોય માર્કેટમાં જગો દાદી. હા હા, એવું કે તાણે આ નોમ લઈને બોલાયા, તાનું કોકનું નામ ખરાબ ના કરા તાને.
તાણ હું છે આ અરે જગો દોઢી ટ્રેક્ટર વાળો તાણ ઓળખતો નહીં, ઘેડા થયા કોને થતા રાખું ભાઈ.
હા, લે તું જો હેડો છું તાને
હું બીજું ટ્રેક્ટર કરવા દઉં છું, કીધું મફળીઓ મારે કાઢી દઉં તો તમારે હંગાઈ હંગાઈ મારે ભરી દઉં.
એવું છે એમ.
હા ના તો તે કહો મારે ટ્રેક્ટરનું ક્યાં થવું છે.
લે હેડ તાન હેડ, ટ્રેક્ટરનું કે આ દો.
ઓ હા, તો તમે ભારે એટલે હું બોલાય.
અરે હું એ સેમ્પલ બતાવી આવું પત્તન કહું હેડ. હો હા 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 હા
હા તે આવી પછી મને મળજો હો કે. એ હા રે હા.
મશીન આજે કંપનીમાં બહુ ટોક થઈ ગયો ને, મશીન ઘેર લાવી દેવું પડ્યું. મગફળીવાળા મારા વર્ષા આવડા આવડા બસકો લઈને રિપોર્ટ કઢાવવા આવે છે. આ રિપોર્ટ કાઢવામાં કંટાળ્યા અમે તો. ગોબા
લે ડાયા, હું કરું છું તું હજી લગણ
હું કહું મશીન આપે હરખું ગોઠવવું પડશે ને,
અસલ ગોઠવ ને થોડું ઢારમાં ગોઠવ. અને 2-3 જણાનો ફોન આયા કે અમે તો ઘેર આવીએ છીએ,
તે ઘેર આવતા કશું નહીં. આપે એવાને સેમ્પલ લઈને આવતા તો કે આપણે સેમ્પલ લઈને કરી આલીએ છીએ.
પણ ત્યાં જેટલી લાઈન છે ને ઘેર પર આપણે બધી વસ્તી ઘેર વાળા છે, તો પછી શું કરશું કયો? બે બાજુ કોટો પાછો કયો છે?
એ વાત સાચી તમારી હો. કશું નહીં.
એમ કરીએ સેમ્પલ સેમ્પલ લઈને પાસ કરીએ અને પછી મને તારીખ આલી દઈએ.
હા,
ના હોય તો
એમ કરવું પડે, નકર આપી પાછી પેલી કંપનીમાં તો છે જગ્યા નહીં.
ઈ તો લગભગ 999 નંબર હેડ જ હાલતો, એટલો ટ્રાફિક થઈ ગયો છે, મગફળી એટલી નીકળી છે.
હું તમને કહેતો હતો આપણે ગોડાઉન મોટું બનાવવાનું હતું એ વખત,
અમે આવતા વાર તો બને દઈએ, તું ચિંતા નહીં કરે. પણ પેલો ભાઈ આવે જ, 2-3 જણા આવે જ, તે ના તો ઈવાનો ભાવ તો કરી દઉં કે
પણ મશીને પાછું ચાલુ કરવું પડશે કે આપણે
મશીન કરી દઈએ ને.
હાલ તન મન પેલું સાફ કરી નાખવા દો. આવું છે કે પેલો દોણો મોય આવી જાય ને પેલી મફળીનો તો ભાવ કાઢતા આપણને ના ફાવે.
ઓહો લે લ્યો, આ કાકો તો આવી જાય છે. લ્યો
કીધું
હા ઉતાવળીએ ઉતાવળીએ ગામમાં આ કાકો છે, જિંદગીથી આપણો જ ગ્રાહક છે પાછો.
હા,
અને ઉતાવળ તો રાખવી પડે કે તને તને પૈસા ઇનામ નહીં આવતા તને. હા હા ભાઈ શાંતિ બેટા.
ભાડે. હા હા
હા
મારો ગ્રાહક છે, આપણો જૂનામાં જૂનો ગ્રાહક છે હારો એ. આપણા એ જ માલ પર આવે છે કાયમથી.
ભાડે, હું લાયા છો બગલમાં?
અરે ભાઈ આ તો હાથવીને લાવવું પડે પેલો કહે સેમ્પલ લઈને આવજે કે સેમ્પલ. હે
મેં નતું કીધું, ઊંઝો તો ફોન આવ્યો હતો.
આ તમારા ઘરાક લ્યો. ભાડે સેમ્પલ નહીં, સેમ્પલ.
તને હા અને ચંપલે બજારમાં ભૂલી ગયો. હે તને બે
અલ્યા ભાઈ ભૂરાભા છે ઓછું વાપરો તો કહું છે હમણાંથી.
હા ભરવાનું એવું છે ને ખાવા પીવાનું એવું છે ભાઈ.
તમારા ઈ મોટા છે રે.
ઓહ મોટા, મારા ઘણા મોટા છે પણ આપણા પેઢી જ કાયમથી આવે છે.
તને હે
લે હેડો તે આપા સેમ્પલ જોઈ લઈએ.
જોઈ લેવાનું શેમ્પલમાં આયા છે તે આપણા
ચંપલ લઈ લે.
હા હા
ઘેર અમે તાણ.
ભાડી
હા જલ્દી કાઢો. હા તને હા હા
ભાડી, થોડી વાર ઉભા રહો. હાલત તમારો હમણાં હાલ ભાવ કાઢી નાખીએ તમારો. હો
અરે મારો ભાવ નહીં લે, મફરીનો ભાવ. હે તને
અરે ભૂરાભા એ તો બોલવામાં એવું છે, મગફળીઓનો જ ભાવ કાઢી છે અમે.
હા એમ કે હા એમ
તાર
ભાડી, આ તમારી મગફળીનો ભાવ કાઢવાનો છે,
હા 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 મારી મફરીનો ભાવ, મારો ભાવ નહીં. હે
ના
તમારો
તને હા
તમારો ભાવ તો ભૂરાભા ના થાય કે તમે
નહીં કાઢો.
ના ના
તો હવે કાયમ ના અમારા ઘરાક છો યાર.
ના ના મને લાગ્યું મને વેચી મારવાનો કર્યો છે તને. હા
શાંતિથી બેહો, એને બેહો, ખુરશી બેહો.
એને બે હો
ના ના મારી મગફળીઓ મેલીને આગો ના તો હા બેઠો. હા
અરે ભૂરાબા અમારી પેઢીમાં કદી આવું થયું?
હા થાને બે તારા.
મેં કીધું આ ભૂરોબા ઘણા વેમીલા છે, અહીંથી ખસી જ નહીં.
હા હા મારી મગફળીઓ મેલીને આગો ના તો.
ભાડી, ઓય હમણાં મશીન ચાલુ થાય તો તમારું ધોતી ઉડી જશે હમણાં.
હા
હો,
હા ઉડી જતું તું તાર જોતું જતું રાખ, હું જતો રહું તો આવા જતો રહો તો. હે
તમારે ઘરે ગઠીલું છે.
હા તો લેડો ભૂરાબા, સા પાણી કરી હેડો.
સાપવાની
ચા પાણી કરાવો
હા સા પાણી હેડો હેડો.
હા લે મારી વાતો પર મગફળીઓ કોઈ લઈ ના જાય હો.
તો ભાઈ ડાયા તું ઓકે કરી દે. તું ભૂરા ચિંતા નહીં કર ભૂરાબા.
હા
હો હેડો.
હું કઉ છું ઓય કનારા બેહ આપી મશીન ચાલુ કર્યું.
હા એટલે તો ભૂરોબા સમજે છે.
મશીનમાં ભાડી તમારું ધોતિયું વેટાઈ જાય. અમારા ગોવા બાને જ હું આગળ રાખું છું.
એવું છે એમ.
તાણ
ઓ હેડો હેડો, ચા પાણી કરી હેડો.
ભલે હા પણ મારી વાતો પર મગફળી કોઈ ના લઈ જાય હો.
હા ભાડી,
તમારી એમની પાછી જ આવશે.
અને ભાવ કમ્પ્લીટ કાઢજે પાછો. હા હા
કમ્પ્લીટ ભાવ કાઢવાનો છે તમારો.
તને હા
હો, આવા ને આવા ખેડૂતો છે, ચોચી હેડે આવશું મારા ઓરછા. અમારો હોય કે હોય મશીન ચાલુ કરું હોય પલોટ વાળીને બેસી જાય, બેટાઈ ના જાય હમણાં હાલ.
પેલા પેલા બે કડકાલ.
મગફળીઓના ભાવ આયા એ ગંજ બજારમાં જઈને, પણ આપણે તો શું ગંજ બજારમાં જ્યાં જ છીએ હજી, આપણે તો હજી કઢાવવાની બાકી છે ને. આ ટ્રેક્ટર વાળા પાહણ ફટાફટ જઈએ ને કઢાવવાની વાત કરીએ પછી ગંજમાં જઈએ, એવું છે આ તો.
હા, દોસ્ત મારા બેટા. હા, બોલો
હું કહેતો તો
બોલો બોલો.
મગફળીઓ કઢાવી હતી મારે
આ શું દેખાય છે?
હેડી.
તાર પછી તો મારે ગાવાનું બધું હેરવાનું છે.
હાથે તો આઈ હેડો છો નાઈ જાય છે.
ના હઈ જાય કે બધાને વરા પાઈ ગયો, હું કઈ જાય?
અલ્યા ભલાદમી એ વાંધો નહીં, પણ મારા મગફળીઓ પેલી હેતરમાં સુંટેલી પડી છે અને ઢગલો કરી દીધો છે.
પણ ચાર દાડા હુકાવા જો કે સારું કે ફાયદો રહ.
કેમ?
થેસરમાં વેટાય ના કે સોખી નીકળી જાય.
અરે તારા થેસરમાં વેટાવાની પડી છે, મારા હું કહી દે તો વજન ઓછો ના થાય?
થતો હવે છે છો.
તાણે ઢહોર શાણ ખબર પડે?
અરે પણ મારે સીઝન આવી છે, તમારે કલાકનું ખરું છે.
ના ના, એ કલાક દો ખરું ને હાલ હાલ હેડો, કોઈ પૈસા હાલ લે, કોઈ મફત નહીં કઢાવતા અમે.
હારે આટલું કાઢીને આવશે હેડો, અડધો કલાક જેવું થાય.
કેટલી વાર થાય? હા તો બધું ફટાફટ પાલો અને અસટ લઈને આવો.
પણ મોણસ તૈયાર રાખજો પાછું.
માણસ તો બધા હેતરમાં હવાળનો બેહી રહ્યો છે. તાણ ટ્રેક્ટર વાળા બહાર થયા છે બધા એકોડ એકોડ.
હાર હેડો, સીઝન આવી બારે કે
તાણ એકને કહેવાય ગયું એટલે કે ના ના હે બધા લીલી છે સૂકી છે, બધા નાટક કરવાના.
એ હાર હેડો.
હું થયું ડાયા? ઓહો, બરોબર.
માલ સાપ આવી ગયો જો. શું છે કયો?
લીલી પડી
લીલી તો શું જ થોડી.
થોડી હવાઈ છે, હવાઈ
હા, તમારા ગરાક શું ભાવ પાછું?
950 જેવું, 950 જેવું ગોઠવી.
950 જેવું.
લીલું છે
હા, લીલું છે 950 જ લઈએ લઈ દઈએ.
બરાબર.
ભૂરાબા ભૂરાબા જતા ભૂરામાં પણ મારી વાત સાંભળો. પેલું હું ચાલુ કર્યું તું ઘરમાં ઠંડો આજ કઈ ના આવ્યા તને
એ તો ગરમીનું કરવું પડે.
ગરમીનું ત્યાં તને ના અરે ગરમી ઠંડામાં બેરીને અમારે તાર તપી જવાનું.
હું ગયા તા કહું
હા તને
આ લીલી છે, હવાઈ છે લાયા તો હુકાવા તો દેવી હતી.
અલ્યા અલ્યા ખાલી મગફળીઓ કેટલી બધી છે, આટલા જ ગોળા નીકળ્યા એ કે પેલા
આ તો વજન કરવો પડે, 100 ગ્રામ વજન કરવો પડે.
હે ભજન કરવું પડે.
હા, આ સેમ્પલ તન
તાણ
ના ના મારી મગફળીઓ આટલી બધી હતી, મારા દોણા જોજે કે પેલા. હે મારે નહીં ભરાવી.
એ આલે આલે તમને આલે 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 આલે, પણ હવાયું છે.
તને હું ઘેરથી તપારીને લઈને આવ્યો તું ચોથી અવાયો છે. હા હે તું ખાવાનું બંધ કર લે, ખાવાનું બંધ કર.
ના ના, એ હવાઈ છે.
હે આમાં તમે બધી ખાઈ ગયો તને. ના ના આવા ગંધમાં ના ભરાવાયા તને.
મેં તો કીધું કાં તો મોબાઈલ લઈ જઈને તમને દોણાય ના ફોલવા દો.
હા તને લાયા તારું ઘંટું. હા મય દરવા તને
આવો ને આવો ગ્રાહક આવશે, આપી હેરાન થઈ જવું.
બોલો, 950 રૂપિયા ભાવ આવશે.
ના મારે કશું નહીં આલું, તું તાર મારી ભરી કાઢ, પાછી ભરી કાઢ, મગફળીઓ નહીં ભરાવ.
એ બાળે, આ મફળી લીલી છે, આ લીલીનો ભાવ એટલો તો આવે 950.
હા તને આવા ઘર કરાતો ખોટો. હા તને તને ના કરો યાર, રવા દે.
ચમ
હાલ દેજો ડાયજી, હાલ દે.
હા તને હાલ લઈ લે પછી તને હારું હું મારી વાત ઉપર આવો ગંજ બંધ બંધ કરી નાખા.
હાલો નહીં મફળી એમ નહીં ગોળ, હાલ દો, હાલ દો, બધું હાલ દો.
હા, તને નહીં વેચાયા.
ચમ
ના ના હા ઘેરથી ના ના તું તાર
અમારે તો ઘણા ઘણા આવે છે ભૂરાબા.
તમારે
મારી વાતો પર ઘરાક આવતો ને ઘરાક રાખજે. હું આ હેડ્યો. લાય મારી બફરીઓ તો જરી લાય
હાલે ડા
ઊભા રહો તમે ગોવા બાબા.
તારો ડાયો બાયો જો આકરો લાય મારી બફરીઓ પાછી લાય લે.
એ મારી વાત કહું, તમારું જેવું આ માલ છે ને એવું અમે કિંમત કરી છે,
હા નહીં, મારી કિંમત નહીં કરવી, રવા દે. હેટ હેટ તાર લાય મગફળીઓ પાછી લાય.
બરોબર છે? 950 રૂપિયા બરોબર છે.
નહીં લઈ પણ મારે તો ઘેર છોડીનો છોકરો કાવે ભણ્યો કાવે બાપરો, આનો છોકરાનો છોકરો કાવે.
હા
લે લઈ લે લે.
નહીં મોન ભૂરો
ના મનવાનું તો નહીં ભાઈ.
મારી એટલી બધી મફળી ના ખવાય યાર, શેક બેક નહીં આલવાના, રોકડા દઈએ છીએ.
હા હા થાને મારી વાતો પર તું મારા ના ના તું મારા આટલા ગણત કારણ મારો ભાઈ બને આપવાનો છે ને ના પાડી દો.
લ્યો,
હા લે લે તું કટ્ટુ લાય, મારું કટ્ટુ લાય તું.
હા
લ્યો 1000 રૂપિયા કરી લેડો, 1000 રૂપિયા કરી લે
ભાઈ 1000 રૂપિયા મારે ધોત્યું ના પહેરે ના હોય તો તને ખબર છે? હા
ભાઈ. હું સેમ્પલ પાછું હાલ દેજો બહારથી.
લે ચંપલ લે.
આખો દાડો બગાડે, બીજો ગ્રાહક બગાડે, કોઈક બીજું આવશે ખબર પડી જાય. હાલ દેજો, હાલ દો, હાલ દો, હાલ દેજો, એ સેમ્પલ હાલ દો.
મારા બીજા ગંજમાં લેવા આલવા જવું પડશે. આખો દારો બગાડું છું, આખો દારો
લ્યો પાડી
લ્યો
બગાડ્યો. તે દાર પેલા ટ્રેક્ટર વાળા દાડો બગાડ્યો, તમે દાડો બગાડ્યો.
હાર જો, હા હાસવીન જજો,
તને હા દોશીને ઘાઘરો લેવો તો ઘાઘરામાં ના મેળ પડ્યો. હું કીધું માં ફરે વેચીને ઘાઘરા લઉં.
આવજો.
હા
તે મફળી આલી દો કે પછી ઘાઘરા લ્યો ને તમારે ધોતી લ્યો.
અલ્યા તાર ઘાઘરાના નહીં કોરના ના નીકળ્યું. હે
આ જીકા તમે ચોચી આવો ને આવો ઘરાક લઈને આવો છો યાર, આવા ડોહા આવો આપણને હેરાન હેરાન કઈ નાખ્યું.
એ મોયા જા ડાયા, મોયા જા.
હે નાના ભાવ કરતા નહીં ના ના મગફળી વાળા ત્યાં.
હું ધીરે એ ઓમ હું તો હેકી પણ તાણ.
હા તાને ના ના અરે ભાઈ મગફળીઓના ભાવ જ નહીં હાલતા.
હા,
તને સેમ્પલ લઈને જો તો સેમ્પલ એ ના મળે. હા તને હા હું તંબુરો ભાવ હાલે રહ્યો.
ઓ તારી કેમ ભાવ ના આવ્યો?
હા પેલા ઠેસર આવડું લાયા હતા જે મોય આમ મગફળીઓ આમ કરતા હતા છાપ કરે અને ખાઈ ગયા હતી એટલી તો.
કેટલો પડ્યો? દોડા સાફ કર્યા.
તને આ જોજે, આ જોજે, આટલી બધી હતી બસકું કરીને આલ્યું છે.
એટલે મારે હું આ હેતરમાં ઠેસર જ્યું છે કઢા દઉં છું. ઓ વાહ વાહ વાહ,
તને ના લઈને જવાય, ના લઈને જવાય, આ ગંધમાં ના લઈને જવાય.
એ હું અહીંયા કઢા જ દઉં છું, હેતરમાં પડી ઠેસર.
તું ના જતો, મારી વાતો પર ના જતો.
હા શેમ?
સોડિયો ના દેજે, સોડિયાનો છોકરો ખાવે, ભણ્યો ખાવે તને પણ ના હાલતો લગી રહ્યા નહીં.
ઓ હાવખા ભાવ નહીં?
હા તને આ પેલા બે, પેલો ડોહો રહ્યો ને એક પેલો ભાઈ.
ઓ તારી.
હા તને બે જણા કાઢલી છે મગફળીઓ.
હા
મને તો ભાઈ થોડી વાર એસીમાં બેહાર રાખ્યો હતો પણ મજા આવી ગઈ.
હા, ઓ હાટાડું થઈ ગયા.
હા તને ઠંડો આવી થઈ ગયો.
હા
તારે ઠંડુ થવું જ જાય, બાકી હું કહેતો નહીં જવાનો.
ના ના, હું એ હેતરમાં કીધું થેસર બોલાવી જઉં તાન કઢાવા.
હા લેટ હું તો કોરવાળો ઘાઘરો લેવા જો કેટલો સપના જોયા હતા મગફળીઓ પાછળ તાને.
ઓ ડોહી માટે તમારા ડોહીને તું તાર આગળ જંગા કરીને તૈયાર રાખો.
પણ હું સપના પૂરો થયો.
તાન આ ધોતિયો ફાટી ગયો, આ ધોતિયો બદલાવ.
સપનો પૂરો કરવા માટે હા મગફળીઓ વેચવી પડી રહી. હે લેટ હા હા.
ઓવે ઓવે, ના ના, ઓવે સપનો પૂરો કરવા મફળીઓ વેચો, અમે મફળીઓ કઢાવા જઈએ છીએ સપનો પૂરો કરવા. અને જય માતાજી મિત્રો, અમારો આ કોમેડી વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.